છે. પહેલા તો કોઈ સામાન્ય માણસ હોય તો એને પણ ખબર પડે કે કોઈ મહિલા યુવતીના ઘરે સાલાઓ તમે 12:30 વાગે જાઓ છો તો તમને એટલી તો ખબર પડવી જોઈએ કે યુવતી સાથે તમારે કયા ભાષામાં કયા શબ્દોનો પ્રયોગ કરીને દીકરી, એ યુવતી, એ સ્ત્રી સાથે વાત કરવી જોઈએ.
12 વાગે જાઓ છો. જી,
જે તે વિસ્તાર કે ગામ છે એના કોઈ પણ મોભી આવીને ઊભા રહે, જેને આપણે મત વિસ્તારમાંથી ચૂંટાઈને આગળ વધાર્યા હોય, અને 12:30 વાગે ઘરે છોકરીઓના ઘરે પોલીસ આવે ને છોકરીઓને એમ કે ખાલી તારે બધી પૂછતાછ કરવાની જરૂર નથી, તારે ચાપલુસી કરવાની જરૂર નથી, હું જેટલું કહું છું એટલું તું કર.
ગુજરાતમાં જે રીતે સ્ત્રી સશક્તિકરણની વાતો થાય છે, સ્ત્રી ઇજ્જતની વાત થાય છે, તો આ ઘટના સાંભળીને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે એક સ્ત્રી કહી રહી છે કે હા ભાઈઓ, તમે અંદર આવો મારા ઘરમાં, હું ના નથી પાડતી, પણ મને એકવાર સાડી તો પહેરી લેવા દો, કપડાં તો પહેરી લેવા દો, ત્યારબાદ તમારે જે શોધખોળ કરવી હોય કરી શકો. છતાં પણ જો તમે સ્ત્રી સન્માન ન કરી શકતા હો તો તે ખૂબ જ મોટી ખોટી બાબત કહી શકાય.
બિલકુલ. તો harsh sanghavi સાહેબ, આ gujarat police સમજાવો હવે ક્યાં ગઈ એમની ગરિમા ગુજરાતની, ક્યાં ગઈ એમની અસ્મિતા, ક્યાં ગયું તમારું સશક્તિકરણ, ક્યાં ગયું તમારું નારીને સન્માન આપવાનું એ વાક્ય, એ વચન જે તમારા કારણે અને તમે જ ભૂલવાડ્યું છે એમને કે ભાઈ હવે તમે નારીને બદનામ કરવાનું શરૂ કર્યું તો ત્યારે જ, કારણ કે એ પણ તમારી કઠપુતલી છે, તમે કહો છો એટલું જ કરે છે. અમારે harsh sanghavi સાહેબને કહેવું છે, મિક્ષુ દારૂ પાર્ટી થતી હોય તો આ લોકો ત્યારે નહીં જાય, કારણ કે આપણું gujarat એ ડ્રાય સ્ટેટ છે.
હા, ત્યારે નહીં જાય. હા, એ વાત ચોક્કસ છે. જી જી.
આ દારૂ પાર્ટી થતી હશે ને તો ઉપરથી એ લોકો એમ કહે છે કે ભાઈ થોડું મોકલાઈ દેજો ને, અમે ત્યાં નથી આવું, પણ દારૂ પાર્ટી જગ્યાએ આ કોઈ પણ પોલીસ અધિકારી નહીં જાય.
જ્યારે મોટા મોટા બંગલા જે લોકો બાંધીને બેઠા છે તેમના ઉપર પોલીસ ક્યારે આ રીતની રેડ કરતી નથી અને કરે છે તો તેવા કિસ્સાઓ ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે. પરંતુ જ્યારે આવા સામાન્ય વ્યક્તિના ત્યાં જવાનું હોય ત્યારે ચોખ્ખી દાદાગીરી પોલીસની સામે આવતી હોય છે.
શું ફરી એકવાર ક્ષત્રિય સમાજ એક આક્રમક મૂડમાં જોવા મળશે? અને હા, જોવા મળે તેવી સંભાવનાઓ, સમીકરણો પણ લાગી રહ્યા છે. શું ફરી એકવાર અમરેલી કાંડ જેવો કાંડ બનાસકાંઠા કાંડ બનશે કે શું, એ વિષય પર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
ગુજરાતમાં એક દિવસ એવો બાકાત નથી હોતો જેમાં પોલીસ તંત્ર ઉપર સવાલ ન ઉઠતા હોય, તેમના ઉપર પ્રશ્નો ના ઉઠતા હોય. જેમાં બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કુવારવા ગામમાં પણ જે 12:30 વાગે રાત્રે રેડ કરવામાં આવી છે, એક મહિલાના ઘરે જે 12:30 વાગે રેડ કરવામાં આવી છે તેને લઈને thakor samaj આક્રમક મોડમાં દેખાઈ રહ્યો છે. શું છે સમગ્ર ઘટના, તેનું સમગ્ર એનાલિસિસ આજે આપણે અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં કરવું છે. સ્વાગત છે આપણું Live24 ન્યૂઝમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે.
Gujarat પોલીસને ટકોર કરવી છે કે આખરે આ gujarat શું તમારા બાપાનું છે? શું તમને આ ગુજરાતની જનતા પર રોફ જમાવવાનું તમારી વસિયતમાં લખેલું છે?
ના તમારી પાસે કોઈના ઘરમાં જવાનો વોરંટ છે, ના તમે કઈ તપાસ પર એના ઘરે જઈ રહ્યા છો એ માહિતી છે, તો તમે 12:30 વાગે એક યુવતીના ઘરે જઈને રેડ કેવી રીતે કરી શકો? શું આ ગુજરાતની દીકરીઓની માન મર્યાદા, એમની અસ્મિતા પર લાંછન લગાડવાનું ગુજરાત પોલીસને કોઈ ઠેકો આપેલો છે? કેમ gujarat police આ રીતે પોતાની મનમાની કરી રહી છે? કેમ ગુજરાત પોલીસને બુટલેગરો નથી દેખાતા? કેમ gujarat police અસામાજિક તત્વો પર આટલો રોફ નથી જમાવતી? કેમ ગેરકાયદેસર દબાણ છે જે ભારતીય જનતા પાર્ટીના લોકોના છે એમના કેમ દબાણો હટાવવામાં નથી આવતા? અને કેમ 12:30 વાગે રાત્રિના સમયે આ ભારતી નામની યુવતીના ઘરે જઈને રેડ કરી છે, એની પાછળનું શું કારણ છે?
જી મુસ્કાન, મેં તાજેતરમાં જ ભારતીબેન સાથે ઓનલાઈન વાત કરી છે. તેમના જ શબ્દોમાં તેમણે જણાવ્યું છે કે 12:30 વાગે પોલીસ આવે છે, મારો ઘરનો દરવાજો ખખડાવે છે અને જ્યારે 12:30 વાગે કોઈ પણ વ્યક્તિ ઘરનો દરવાજો ખખડાવે એટલે કે તમારા દરવાજા ઉપરથી અવાજ આવે છે, ત્યારે કોઈ પણ સામાન્ય વ્યક્તિ જે છે તે સામાન્ય પરિવાર ચોક્કસથી ગભરાઈ જતું હોય છે કે 12:30 વાગે એવી કઈ ઘટના બની કે કોઈ વ્યક્તિને રાત્રિના સમય દરમિયાન આવવું પડ્યું. અને જ્યારે તે પરિવાર જે 12:30 વાગે દરવાજો ખુલે છે ત્યારે તેમાંથી પોલીસ જે છે તે સતત ધસી આવતી હોય છે, શોધખોળ શરૂ કરી દેતી હોય છે અને પરિવારને તો કોઈ અંદાજો મુસ્કાન છે જ નહીં કે આ થઈ શું રહ્યું છે.
જી
અને તે દરમિયાન ભારતીબેન જેઓ પોલીસને પ્રશ્ન કરે છે કે જી સાહેબ, 12:30 વાગે તમે કેમ અમારા ઘરે આવ્યો છો? એવું કોઈ કારણ છે જેના કારણ તમે 12:30 વાગે અહીંયા આવ્યા છો? ત્યારે તેના જવાબમાં જે છે તે પોલીસ જણાવે છે કે તું શાંતિથી બેસી જા, અમને અમારું કામ કરવા દે. અને આ કોઈ પણ રીતે જે સંતોષકારક જવાબ ન કહી શકાય મુસ્કાન, જે રીતે તોછડાઈપૂર્વક ભારતીબેન સાથે વર્તન કરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા અને કોઈ પણ વોરંટ નહીં, કોઈ પણ કારણ નહીં, સ્પષ્ટ જેવું ભારતીબેન કહી રહ્યા હતા કે અમારા આટલા ટાઈમમાં એવી કોઈ ઘટના નથી બની કે જેના કારણે 12:30 વાગે પોલીસને આવવું પડે.
બિલકુલ
અને બીજો સૌથી મહત્વનો મુદ્દો મુસ્કાન એ હતો કે મહિલા પોલીસ કર્મચારી કોઈ પણ નહોતા તે સમય દરમિયાન જ્યારે 12:30 વાગે રેડ કરવામાં આવી.
બિલકુલ બિલકુલ. તો જે પ્રમાણે એ પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીએ ભારતી નામની યુવતી સાથે જે કહેવાય કે ગેરવર્તણૂક કરી છે, પહેલા તો કોઈ સામાન્ય માણસ હોય તો એને પણ ખબર પડે કે કોઈ મહિલા યુવતીના ઘરે સાલાઓ તમે 12:30 વાગે જાઓ છો તો તમને એટલી તો ખબર પડવી જોઈએ કે યુવતી સાથે તમારે કયા ભાષામાં કયા શબ્દોનો પ્રયોગ કરીને દીકરી, એ યુવતી, એ સ્ત્રી સાથે વાત કરવી જોઈએ.
12 વાગે જાઓ છો જી.
અરે શું સમજો છો તમે યાર, ગુજરાતની જનતાને તમે શું સમજો છો? ખોબલે ખોબલે મત આપીને એ વિસ્તારના ધારાસભ્ય બનાવ્યા હોય, એ વિસ્તારના ધારાસભ્યને મત આપણે શું કામ આપીએ કે આવી પરિસ્થિતિમાં એ વિસ્તારનો ધારાસભ્ય આવીને ઊભો રહે, જે તે વિસ્તાર કે ગામ છે એના કોઈ પણ મોભી આવીને ઊભા રહે જેને આપણે મત વિસ્તારમાંથી ચૂંટાઈને આગળ વધાર્યા હોય, અને 12:30 વાગે ઘરે છોકરીઓના ઘરે પોલીસ આવે ને છોકરીઓને એમ કે ખાલી તારે બધી પૂછતાછ કરવાની જરૂર નથી, તારે ચાપલુસી કરવાની જરૂર નથી, હું જેટલું કહું છું એટલું તું કર. તો તમે તો સાલાઓ ચિઠ્ઠીના છો.
અરે મુસ્કાન, આ આ વાત જે ઘટના બની છે મુસ્કાન, અમરેલી લેટરકાંડ પણ યાદ આવી ગયો છે હવે તો, કે જે રીતે પાયલ ગોટીનો સરા જાહેર વરઘોડો નીકાળવામાં આવ્યો, જ્યારે તે જેલમાં હતા ત્યારે તેમની પાસે ગેરવર્તન કરવામાં આવ્યું.
જી બિલકુલ બિલકુલ.
અને આ જે રીતે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કુવારવા ગામમાં જે Thakor સમાજની એક દીકરી સાથે જે ગેરવર્તન કરવામાં આવ્યું છે તે ખરેખર નિંદનીય બાબત કહી શકાય. અને ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો તો એ છે કે જ્યારે 12:30 વાગે, કાયદો એવું કહેતો જ નથી કે વોરંટ વગર, કોઈ કારણ વગર તમે 12:30 વાગે પોલીસ કોઈ પણ ઘરે રેડ કરી શકે, તેવો કોઈ કાયદો જ નથી. અને બીજી સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે પોલીસ રેડ કરે ત્યારે ચોક્કસથી તેમની પાસે મહિલા પોલીસ કર્મચારી હોવા જોઈએ, પરંતુ કોઈ પણ જે ભારતી બેન દ્વારા જણાવવામાં આવ્યું કે કોઈ પણ પોલીસ કર્મચારી, મહિલા પોલીસ કર્મચારી હાજર ન હતા, તે રીતનો મોટો ઘટસ્ફોટ જે છે તે કરવામાં આવ્યો હતો. અને બીજી મેં જ્યારે ભારતીબેને પ્રશ્ન કર્યો કે આજુબાજુમાં એવી કોઈ ઘટના બની છે જેના કારણે પોલીસ તમારા ઘરે આવી હોય પૂછતાછ કરવા માટે, શોધખોળ કરવા માટે, તો તેમના દ્વારા એ પણ જણાવવામાં આવ્યું કે એવી કોઈ જ ઘટના અમારી આજુબાજુમાં પણ નથી બની અને માત્ર સીધી 12:30 વાગે પોલીસ અમારા ઘરે આવી ગઈ.
જી જી
મુસ્કાન,
જી, જે પ્રમાણે કાયદાની વાત કરીએ તો કાયદામાં તો એવું પણ નથી લખ્યું. સુપ્રીમ કોર્ટે અત્યારે દાદાના બુલડોઝર જે ચાલી રહ્યું છે ભિક્ષુ, ત્યાં સુપ્રીમ કોર્ટે ઝાટકણી આપી છે દાદાના બુલડોઝર ચલાવનારને કે ભાઈ તમને કોને કાયદો હાથમાં લેવાનું કીધું છે, તમને કોને કહ્યું કે અસામાજિક તત્વોના ઘર છે એ તમે પાડી દો, તમને કોને કહ્યું કે અસામાજિક તત્વો જે બુટલેગરો છે એમના ઘર પાડી દો. છતાં જો સુપ્રીમ કોર્ટનું આ આપણી જે સરકાર છે નથી સમજતી તો પછી આ બધું તેમના માટે સામાન્ય છે. કારણ કે પાયલ ગોટીનો કિસ્સો કહું તો પાયલ ગોટીના કિસ્સામાં પણ કાયદો એવું કહે છે કે સૂર્યાસ્ત પહેલા અને સૂર્યાસ્ત પછી તમે કોઈ પણ યુવતીને અરેસ્ટ ન કરી શકો. અને જો કોઈ સંજોગો વસાત એવી કોઈ વસ્તુ છે, જો કે હોવી નથી જ જોઈતી અને ના જ હોવી જોઈએ, પણ સંજોગો વસાત એવી કોઈ વસ્તુ છે કે તમારે કોઈને અરેસ્ટ કરવાની ફરજ પડે છે તો તમારી સાથે મહિલા કોન્સ્ટેબલ હોવું જરૂરી છે. પરંતુ આ બધા તો કાયદાના રખવાલા એ બધા છે, કાયદો ઘોળીને પી ગયા છે.
ચોક્કસ જરૂરી
આ કાયદો તો ઠીક, આ જે તંત્ર છે, પ્રશાસન છે, એમને બધાને ખરીદી દીધા છે. એ પોલીસ કર્મચારી હોય કે બીજા કોઈ અધિકારી હોય, બધા એમની કઠપુતલી છે. એ નચાવે એટલું નાચો, એમને મુજરો જોવો છે તો તમારે મુજરો કરવાનો, એમને કથક જોવું તો તમારે કથક કરવાનું, તમે તમારી મરજીનું કંઈ ના કરી શકો.
મુજરો કરવાનો જી. અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે જ્યારે મેં એમને પૂછ્યું કે આજુબાજુના ઘરમાં કોઈ રેડ કરવામાં આવી હતી કે નહીં, ત્યારે તે સમય દરમિયાન જ્યારે તેમના બાજુમાં ભાઈનું ઘર હતું, તેમના મોટા ભાઈનું ઘર હતું, ભારતીબેનના મોટા ભાઈનું, જેમાં ભારતીબેનના ભાભી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું કે મને સાડી પહેરી લેવા દો, અને તે સમય દરમિયાન પણ તેમના નિવેદનને અવગણીને, તેમની જે પણ આજીજી હતી તેમને અવગણીને પોલીસ જે છે તે તેમના ઘરમાં ઘૂસી ગઈ અને અચાનક શોધખોળ કરવા લઈ. અને હવે ગુજરાતના જે રીતે સ્ત્રી સશક્તિકરણની વાતો થાય છે, સ્ત્રી ઇજ્જતની વાત થાય છે, તો આ ઘટના સાંભળીને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે એક સ્ત્રી કહી રહી છે કે હા ભાઈઓ, તમે અંદર આવો મારા ઘરમાં, હું ના નથી પાડતી, પણ મને એકવાર સાડી તો પહેરી લેવા દો, કપડાં તો પહેરી લેવા દો, ત્યારબાદ તમારે જે શોધખોળ કરવી હોય કરી શકો. છતાં પણ જો તમે સ્ત્રી સન્માન ન કરી શકતા હો તો તે ખૂબ જ મોટી ખોટી બાબત કહી શકાય.
બિલકુલ બિલકુલ. તો જે પ્રમાણે આ નારી સશક્તિકરણની વાતો એ ખાલી જે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય છે એ દિવસ એટલે કે 8 માર્ચ પૂરતી જ હોય છે. પછી તો મહિલા કોણ છે, કઈ મહિલા છે, કઈ જ્ઞાતિની છે, શું છે શું નહીં, એ બધું લોકો ભૂલી જાય છે.
શું છે, કોઈ લેવા દેવા હોતું જ નથી,
એટલે આપણે એવું સશક્તિકરણ તો ખાલી મોટો શબ્દ છે સશક્તિકરણ, બાકી શક્તિનું રક્ષણ થતું જ નથી આપણા ગુજરાતમાં.
થતું જ નથી. જી,
એટલે આ શબ્દ તો આપણે ભૂલી જઈએ ને આપણું રક્ષણ આપણને જાતે કરવાનું છે. હવે મારે ગૃહપ્રધાન હર્ષ સંઘવીને કહેવું છે કે ફાંકા ફોજદારી સાથે તમે કહેતા હતા કે આપણા ગુજરાતમાં કોઈ પણ બેન દીકરી સામે કોઈ પણ આંખ ઉઠાવીને જોશે, એ કે એમને એવું કહ્યું હતું કે કોઈ પણ સુરેશ સલીમ ના બની જાય તેનું ધ્યાન રાખજો. તો પછી આજ gujarat police છે કે જેને આ બનાસકાંઠાના કાંકરેજના એક નાનકડા ગામમાં બનાવ બન્યો, એ યુવતી કહે છે, જે ભારતી છે એમના ભાભી કહે છે, ખાલી મારા બદન પર મને વસ્ત્ર નાખી દેવા દો, પછી તમારે મારા ઘરમાં જે કરવું હોય કરો.
જે કરવું એ કરો.
તો harsh sanghavi સાહેબ, આ ગુજરાત પોલીસે સમજાવો હવે ક્યાં ગઈ એમની ગરિમા ગુજરાતની, ક્યાં ગઈ એમની અસ્મિતા, ક્યાં ગયું તમારું સશક્તિકરણ, ક્યાં ગયું તમારું નારીને સન્માન આપવાનું એ વાક્ય, એ વચન જે તમારા કારણે અને તમે જ ભૂલવાડ્યું છે એમને કે ભાઈ હવે તમે નારીને બદનામ કરવાનું શરૂ કર્યું તો ત્યારે જ, કારણ કે એ પણ તમારી કઠપુતલી છે, તમે કહો છો એટલું જ કરે છે. અમારે harsh sanghavi સાહેબને કહેવું છે મિક્ષ.
જી મુસ્કાન, અને જે રીતે વાત કરવામાં આવે, સ્પષ્ટપણે વાત કરવામાં આવે તો ભારતીબેન ઠાકોર જેમણે આ સમગ્ર ઘટના ઘટી ત્યારબાદ ડીવાયએસપીને પણ અરજી કરી હતી, તેમજ કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરને પણ અરજી કરી હતી, ચોક્કસથી તેમણે વાત પણ સાંભળી હતી.
જી,
પરંતુ જ્યારે આ ઘટના 19 તારીખની રાત્રે બની હતી અને આજે કઈ તારીખ છે મુસ્કાન? 23 તારીખ છે, એટલે 4 દિવસ થઈ ગયા, પરંતુ 4 દિવસ દરમિયાન આટલી મોટી ઘટના ઘટી છે છતાં પણ પોલીસ દ્વારા કે આગળના કોઈ પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ જવાબ નહીં, કોઈ કાર્યવાહી નહીં, કોઈ પણ કડક કાર્યવાહી આ બાબતને લઈને પોલીસ ઉપર થવી જોઈએ, પરંતુ પોલીસ ઉપર કાર્યવાહી થતી જ નથી.
23 તારીખ છે.
અને પહેલા પણ આપણે ટુ the પોઈન્ટમાં જે છે તે આ સબ્જેક્ટ ઉઠાવ્યો હતો કે જ્યારે કોઈ પણ આરોપી હોય તેના ઉપર સખતપણે જે છે તે પોલીસ ચોક્કસથી કાર્યવાહી કરતી હોય છે, પરંતુ પોલીસ તંત્રમાં જે ગુંડા પોલીસ જે છે તે અંદર સંડોવાયેલા હોય છે તેમની કાર્યવાહી ક્યારે નથી થતી મુસ્કાન?
બિલકુલ એ નથી થવાની, એનું કારણ પણ ઘણા બધા છે. કારણ કે બહુ મોટા મોટા ભ્રષ્ટાચાર છે ને સરકારની છુપાવતી એક તંત્ર હોય, આખું ગ્રુપ હોય ને તો પોલીસ છે. એટલે જો પોલીસ બધા જ બુટલેગરોને, અસામાજિક તત્વોને છાવરે નહીં તો પછી એમના ખિસ્સા કેવી રીતે ભરાય, એમના ઘર કેવી રીતે ચાલે, કોન્સ્ટેબલને બંગલા કેવી રીતે હોય, કોન્સ્ટેબલ લક્ઝુરિયસ ગાડી લઈને કેવી રીતે ફરે?
જી
એટલે માટે gujarat police એ આ નેતાઓને પણ સાવરે છે, પછી કોઈ પણ પાર્ટીના હોય. હું એક પાર્ટીની વાત નથી કરી, નેતા કોઈ પણ પાર્ટીના કેમ ના હોય, ગુજરાત પોલીસે દરેક પાર્ટીના નેતાને છાવરવાની છે.
જી
એના પછી હું વાત કરું કે અત્યારે જે પ્રમાણે મિક્ષુએ કહ્યું એ પ્રમાણે કે gujarat police હવે ખાલી નામની પોલીસ છે, એ આપણા સર્વન્ટ છે. gujarat police એ આપણી નોકર છે, એ આપણે એમને ટેક્સ આપીએ છીએ ત્યારે જઈને એમનો પગાર થાય છે. તો મને સમજાતું એમ નથી કે આ સાલાઓ રક્ષક જ ભક્ષક કેમ બની જાય છે? કેમ એમના ઘરે બેન દીકરીઓ નથી? શું એમની જે પણ પોલીસવાળા ત્યાં આગળ રેડ કરવા ગયા હતા, પેલી છોકરીએ કહ્યું છે કે મને મારા બદન પર ખાલી વસ્ત્ર નાખી દેવા દો, તો 5 મિનિટ શું એ જલ્દી નતા કરી શક્યા? શું એમને હાઈકમાન્ડમાંથી ઓર્ડર હતો કે ભાઈ નિર્વસ્ત્ર હોય તો બી તમે ઘરમાં ઘૂસી જાઓ? તમને એટલા બધા ઓર્ડર ઉપરથી આપી દે છે.
અને મુસ્કાન, વોરંટ છે તમારી પાસે, ચોક્કસ કારણ છે, તો ક્યાંક આપણે સમજી શકીએ.
બિલકુલ
હા, ના જ હોઈ શકે. કોઈ સ્ત્રી જ્યારે આ રીતની વાત કરતી હોય, આ રીતની આજીજી કરતી હોય ત્યારે તમે ન જ જઈ શકો ઘરની અંદર. પરંતુ જો ક્યાંક ચોક્કસ કારણ હોય, ક્યાંક રેડ કરવા માટેનું વોરંટ હોય, તો પણ ક્યાંક એવી શક્યતાઓ બની શકે કે તમે જબરજસ્તી જઈ શકો કે ભાઈ અંદર મોટી ઘટના બની છે, જુગાર રમાઈ રહ્યો છે, દારૂ પાર્ટી થઈ રહી છે ગાંધીના ગુજરાતમાં, તો ક્યાંક તમે આ એક્શન લો, તો બી ના જ જવું જોઈએ.
બિલકુલ, તો બી ના જાય, તો ના નથી જવાનું.
હું ના જ પાડું છું મુસ્કાન, પરંતુ ક્યાંક ક્યાંક જાય તો બરાબર.
પણ જો દારૂ પાર્ટી થતી હોય, મિક્ષુ, દારૂ પાર્ટી થતી હોય તો આ લોકો ત્યારે નહીં જાય, કારણ કે આપણું gujarat એ ડ્રાય સ્ટેટ છે.
હા, ત્યારે નહીં જાય. હા, એ વાત ચોક્કસ છે. જી જી.
આ દારૂ પાર્ટી થતી હશે ને તો ઉપરથી એ લોકો એમ કહે છે કે ભાઈ થોડું મોકલાઈ દેજો ને, અમે ત્યાં નથી આવું. પણ દારૂ પાર્ટી જગ્યાએ આ કોઈ પણ પોલીસ અધિકારી નહીં જાય. જ્યાં જુગારધામ રમાતો હશે તે નહીં જ પડે, કારણ કે ઓલરેડી સેટિંગ જ હોય છે કે ભાઈ નહીં, આ વસ્તુ નહીં જ થાય, એટલે એ લોકો ત્યાં આગળ નહીં જાય.
અને આ રીતની રેડ તો પડશે જ નહીં મુસ્કાન.
પરંતુ હાઈકમાન્ડમાંથી બરાબરની ચાવી ભરવામાં આવી હશે કે ભાઈ અહીંયા જવાનું જ છે, ભલે ગમે એ થાય, 12:30 વાગે જાઓ, રાત્રે 1:30 વાગે જાઓ, 2:30 વાગે જાઓ, 3:30 વાગે જાઓ, મને નથી ખબર, વગર વોરંટે છોકરીના ઘરે પહોંચી જાઓ અને ખાલી એટલી તપાસ કરીને આવો. આખરે જોવાનું હવે એ રહેશે કે તપાસ શું છે. પણ મિક્ષુએ જે પ્રમાણે વાત કરી કે કડક કાર્યવાહી નથી થતી, તો મિક્ષુ આપણે બધા દર્શક મિત્રોને જણાવી દઈએ કે આ ડબલ એન્જિનની સરકાર તો છે, એન્જિન કમ્પ્લીટ છે, પણ ચાલો એન્જિનમાં ઓઇલ ખૂટી પડ્યું છે, એટલે ઓઇલ ખૂટી પડ્યું છે એટલે કે કાર્યવાહી નથી થતી, એટલે આ કાર્યવાહીના નામે આપણે ઓઇલ છે.
ચોક્કસ. ઓઇલ, હા, ઓઇલ ચોક્કસથી ખૂટી પડ્યું છે મુસ્કાન. હા જી, અને મુદ્દાઓ તો ચોક્કસથી બહાર આવતા હોય છે અને જે જગ્યાએ ખરેખર કાર્યવાહી થવી જોઈએ તે જગ્યાએ થતી પણ હોય છે.
બિલકુલ
બધા જ પોલીસ કર્મચારીઓ એક સરખા પણ નથી હોતા મુસ્કાન, પરંતુ જે રીતે આ ઘટના ઘટી તેને લઈને સખત જે છે તે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે એક દીકરી જે 12:30 વાગે છે તમને કહી રહી છે કે ભાઈ મને સાડી પહેરી લેવા દો, ત્યારબાદ તમે અંદર આવો, ને છતાં પણ જો તમે જબરજસ્તી ઘૂસી જતા હોય તો સૌથી મોટી નિંદનીય બાબત પોલીસ તંત્રની આ કહી શકાય. અને સૌથી મોટી બાબત કે તેમની પાસે કોઈ મહિલા કોન્સ્ટેબલ કે અન્ય કોઈ મહિલા પોલીસ કર્મચારી હતા જ નહીં, તે સૌથી મોટી બાબત કહી શકાય. અને બીજી એક મને વાત યાદ આવે છે કે જ્યારે ગામમાં રહેતા, આ સામાન્ય ચાલીમાં રહેતા સામાન્ય ઘરના લોકો મુસ્કાન, અને તેમના ઉપર જ હંમેશા પોલીસ તંત્ર જે છે ને એ પોતાનો અડ્ડો જમાવતી હોય છે, પોતાનો રોષ જમાવતી હોય છે, અને તેમને એવું લાગે છે કે આ સામાન્ય ઘરમાં રહેતા લોકો અમને શું કરી શકશે, પોલીસ સામે પડીને કરશે શું?
જી,
જ્યારે મોટા મોટા બંગલા જે લોકો બાંધીને બેઠા છે તેમના ઉપર પોલીસ ક્યારે આ રીતની રેડ કરતી નથી અને કરે છે તો તેવા કિસ્સાઓ ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે. પરંતુ જ્યારે આવા સામાન્ય વ્યક્તિના ત્યાં જવાનું હોય ત્યારે ચોખ્ખી દાદાગીરી પોલીસની સામે આવતી હોય છે. મુસ્કાન
મને તો એ ખબર નથી પડતી કે પોલીસ તંત્ર આમ ખડે પગે કામ કરે છે. આ પોલીસ તંત્ર એ પાયલ ગોટીના કિસ્સામાં ક્યાં હતું?
જી.
કેમ નિર્લિપ્ત રાયની નિમણૂક કરવી પડી? ક્યાં પોલીસ તંત્ર ક્યાં સૂઈ ગયું હતું? બીજી વસ્તુ એ કે આપણા અમદાવાદમાં કંઈ અકસ્માતો ઓછા નથી થતા, એ પણ ગમખ્વાર અકસ્માતો થઈ છે, આપણે જોઈ પણ ના શકીએ. રક્ષિત નામના છોકરાએ વડોદરામાં અકસ્માત સર્જ્યો, એક મહિલાનું મોત થઈ ગયું, અત્યારે બિંદાસ ફરે છે. તથ્ય પટેલ નામનો અમદાવાદના એસજી હાઈવે પર 5-6 જણાને એક સાથે કચડીને ગયો.
કચડીને
એ એમનો બાપો કોર્પોરેટરમાં હતો, ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર હતો, એટલે એ છોકરો અત્યારે બેફામ ફરે છે.
જી
તો મને એ ખબર નથી પડતી, શું અમારે બચવા માટે, આમ જનતાને બચવા માટે શું ખરેખર પાર્ટીમાં રહેવું અનિવાર્ય થઈ જશે કે શું આવનાર સમયમાં જો તમે ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષના કોઈ પણ અધિકારી છો તો તમે કોઈને જાહેરમાં મારી નાખશો ને તોય તમને કોઈ સજા નહીં થાય, પણ જો તમે આમ આદમી છો, અન્યથા કોઈ બીજી પાર્ટીમાં છો, તો તાત્કાલિક તમારા ઘરે આવી રીતે 12:30 વાગે પાયલ ગોટીના જેમ 12:30 વાગે ત્યાં પણ પોલીસ આવી શકશે ને આમ બી પોલીસ આવી શકશે ને આપણા ઘરે પણ આવી શકે.
ખેસ પહેરી લીધો છે,
બસ જો ખાલી તમારે પોલીસથી બચવું હોય, પ્રશાસનથી બચવું હોય, તંત્રથી બચવું હોય, ખેસ પહેરવો પડશે.
બચવું હોય તો ચોક્કસથી તમારે ભાજપનો ખેસ મુસ્કાન પહેરવો જ પડશે, તો તમારા બધા ગુના માફ થઈ જશે. તમે દારૂ પાર્ટી કરો, જુગાર રમો, ગેંગ રેપ કરો, કોઈનો બળાત્કાર કરો, કોઈ પણ વાંધો નથી ભાજપને, કારણ કે એમને એવું છે કે ભાઈ અમારા પાર્ટીનો માણસ છે તો અમારે તેને સાચવવાનો છે, એ ગમે તે ગુના કરે ન કરે, એના ઉપર એક્શન લેવાય ના લેવાય, બસ અમારી પાર્ટીનો છે, અમારે સાચવવાનો છે.
બિલકુલ બિલકુલ. હવે
એટલે કે જો તમારે ગુજરાતમાં સુરક્ષિત રહેવું હશે તો ચોક્કસથી ભાજપનો ખેસ પહેરશો તો તમે સુરક્ષિત રહેશો. અને માત્ર મારી એક અપીલ છે આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવીને કે ખાલી ખાલી જાહેર કાર્યક્રમમાં ફાંકા ફોજદારી કરવાનું બંધ કરી દો મહેરબાની કરીને, કારણ કે જે રીતે અમરેલી લેટર કાંડમાં પણ જોયું અને તે સમય દરમિયાન પણ કોઈ કાર્યવાહી નહોતી થઈ અને અહીંયા પણ 19 તારીખે બનાવ બન્યો ભારતીબેન સાથે, છતાં પણ જે 4 દિવસ થઈ ચૂક્યા છે અને કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવતી, harsh sanghavi દ્વારા કોઈ નિવેદન નથી આપવામાં આવતું અને તે દીકરી દ્વારા જે છે તે સતત રજૂઆતો કરવામાં આવતી હોય છે, અરજી કરી રહી છે, છતાં પણ કોઈ પણ કાર્યવાહી પોલીસ તંત્ર, જે ઉપલી કક્ષાનું પોલીસ તંત્ર છે તે નથી કરી રહી.
બિલકુલ બિલકુલ
અને જ્યારે કોઈ મોટી મોટી ફાંકા ફોજદારી કરવાની આવે તો harsh sanghavi તરત જ જાહેર કાર્યક્રમમાં સ્ટેજ પકડી લેશે, મુસ્કાન બાઇક પકડી લેશે કે જે પણ સુરેશ સલીમને સલીમ બનીને અમારી દીકરી સાથે આમ કરશે તેમ કરશે તો અમે આવું કરી દઈશું.
બિલકુલ.
અરે પણ જે બને છે એના ઉપર તો તમે કાર્યવાહી કરો.
એ ખાલી કહેવા પૂરતું છે. harsh sanghavi સાહેબ પ્રધાનને એવું કહેવું છે કે તમે ગુજરાતમાં રહો છો, તમારું સુરત શહેર છે, તમે સુરતને સુરક્ષિત નથી રાખી શકતા તો પછી બીજા જગ્યાઓ, બીજા જિલ્લાઓની તો આપણે વાત જ નથી કરવી. પણ મારે મારા માધ્યમથી ફક્ત એટલું જ કહેવું છે કે અધિકારીઓને જ કહેવું છે, પોલીસ તંત્રને કહેવું છે, ભોળી જનતા તો સંડોવાઈ જ જાય છે, નાનું કામ કરે તોય સંડોવાઈ જાય છે, સંડોવાઈ જાય છે.
ચોક્કસથી સામાન્ય જનતા હંમેશા કચડાતી જ હોય છે.
પણ મારે એ અધિકારીઓને કહેવું છે, એ પોલીસ અધિકારીઓને કહેવું છે, એ તંત્રને, એ પ્રશાસનને કહેવું છે કે યાર અમારે ગુજરાતમાં રહેવું છે, ગુજરાતને થોડું તો સાચવો, અમારે ગુજરાતમાં રહેવું છે, gujarat અમારી કર્મભૂમિ છે, અમારી જન્મભૂમિ છે, gujaratમાં અમારે ભવિષ્યમાં કામ કરવાનું છે અને અમારું ભવિષ્ય gujaratમાં ઘડાયેલું છે.
જી ભવિષ્ય. જી જી.
તો તમે gujaratને આવી રીતે બેફામ વ્યક્તિઓના હાથમાં આપી દેશો, આવા અધિકારીઓના હાથમાં આપી દેશો, તો કાલ સવારે ઉઠીને મારા ઘરે પણ પોલીસ આવી શકે છે. એવું નથી કે ખાલી ભારતી અથવા તો પાયલ ગોટીની જ આપણે વાત કરીએ, કાલ ઉઠીને મારા ઘરે પણ 12:30 વાગે પોલીસ આવે ને એમ કહે કે ભાઈ આને પકડી લો.
અને મુસ્કાન,
બિલકુલ,
સ્ત્રી સશક્તિકરણની જો વાત કરીએ તો જે રીતે વાત કરવામાં તો 50 વર્ષ પહેલા, 60 વર્ષ પહેલા પણ એક સ્ત્રી સશક્તિકરણની વાત હતી કે સ્ત્રી સાથે કોઈ અન્યાય ન થાય, સ્ત્રી સાથે કોઈ ગુનો ન થાય, તે રીતની વાત હતી. પરંતુ હાલમાં પણ 50-60 વર્ષ પછી પણ આપણે એ જ સ્થાન ઉપર આવીને અટકી રહ્યા છીએ કે સ્ત્રી સશક્તિકરણ ક્યાં છે, સ્ત્રીની સુરક્ષા ક્યાં છે? જ્યારે પોલીસ તંત્રએ સ્ત્રીની સુરક્ષા સાચવવાનું કામ કરવાનું હોય અને અહીંયા જે આ બે ઘટના બની gujaratમાં, અમરેલી લેટર કાંડ અને જી હા, એવી તો ઘણી ઘટનાઓ બની હશે, ઘણી ઘટનાઓ, પણ આ હાલમાં જે ચર્ચાનો વિષય બની છે, બહાર આવી છે, તેની હું વાત કરી રહ્યું છે કે બનાસકાંઠાના કાંકરેજના એક ગામમાં જે ઘટના બની તેના પરથી સ્પષ્ટ થઈ જાય છે કે સ્ત્રી સશક્તિકરણ નામની કોઈ વસ્તુ છે જ નહીં, કારણ કે પોલીસ તંત્ર દ્વારા જ સ્ત્રીનું સન્માન નથી કરવામાં આવતું.
બે તો અમે કહી રહ્યા છે, ડ્રગ બની છે.
તો પછી આપણે એવી આશા શું કરવા મુસ્કાન રાખી શકીએ બીજા અન્ય કોઈ વ્યક્તિઓ પાસે કે એ આપણું સન્માન કરશે, એક સ્ત્રી તરીકે આપણું સન્માન થશે?
તો પછી તો એમને આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે જે ફાંકા ફોજદારી harsh sanghavi સાહેબે, અમિતભાઈએ, જેટલા પણ અધિકારીઓ છે એમને ફાંકા ફોજદારી કરી છે ને, એ લોકોને હવે નેક્સ્ટ યર કરવી જ ના જોઈએ. મારું તો એવું કહેવું છે, જો પોતાના રાજ્યની જ અસ્મિતા, ગરિમા, દીકરીઓના ઉપર લાંછન લગાડતા આવા રોજ કિસ્સાઓ બનતા હોય ને કાર્યવાહી ના કરવી હોય તો પછી 2026માં 8 માર્ચના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવી જ ના જોઈએ. જો તમારામાં ત્રેવડ ના હોય આવા લોકોને સજા આપવાની કે જે બેન દીકરીઓની માન મર્યાદાને હણીને પોતાના ઘરમાં ઘૂસી જાય છે, તો પછી તમારે આવી જે લોકો છે એમને બઢાવો ના આપવો જોઈએ.
ઘરમાં ઘૂસી જાય છે. જી,
અને એક છેલ્લો એક મુદ્દો એવો છે, અગાઉ જે મેં પ્રમાણે વાત કરી એ પ્રમાણે કદાચ ફરી એક વખત thakor samaj આક્રમક મૂડમાં આવી શકે એટલા માટે કહું છું, કારણ કે હમણાં તાજેતરમાં જ vikram thakorને જે વિધાનસભામાં જે સરકારી કાર્યક્રમમાં બીજા બધા સમાજના જે ગીતકાર હતા તેમને બોલાવવામાં આવે, પરંતુ thakor samaj, પટેલ સમાજ, અન્યથા બીજા કોઈ જાતિના કોઈ પણ કલાકારને બોલાવવામાં ન આવ્યા, એને કરીને લઈને vikram thakorએ શક્તિ પ્રદર્શન કર્યું હતું.
કોઈ પણ કલાકાર ન હતા.
એટલે એ ક્ષત્રિય સમાજ એ જ છે કે જે vikram thakorમાં દેખાયું હતું ને એ જ ક્ષત્રિય સમાજ કદાચ ઊભો થઈને એવા સમીકરણો દેખાય છે કે આ ભારતી ઠાકોરમાં પણ એ જ સમાજ એ આક્રમક સ્વરૂપમાં જોવા મળે.
મુસ્કાન, ભારતી ઠાકોરે જ્યારે મેં તેમની સાથે વાતચીત કરી, હમણાં જ આપણે વિડીયો અપલોડ કર્યો તેમનો, ભારતીબેન સાથે જ્યારે મારે ખાસ વાતચીત થઈ ત્યારે તેમણે કહ્યું હતું કે 7 દિવસની અમે રાહ જોઈને બેઠા છીએ. કેટલા? 7 દિવસની. જો 7 દિવસની અંદર કોઈ કાર્યવાહી નહીં થાય તો ચોક્કસથી જે છે તે અમારા દ્વારા એક્શન લેવામાં આવશે, અમે કાર્યવાહી કરીશું. જો પોલીસ તંત્ર ન કરી શકતું હોય તો thakor samaj ઊભો થશે, ચોક્કસ બાબત છે.
એટલે કદાચ આ શક્તિ પ્રદર્શનના એધાણ જ છે.
એટલે હા, ફરીથી રાજકારણમાં પણ ગરમાવો આવી શકે મુસ્કાન.
બિલકુલ બિલકુલ. અને હવે તો 2027ની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને કદાચ જો કાર્યવાહી કરવામાં નહીં આવે સચોટ પ્રમાણે, વિક્રમ ઠાકોરનો કિસ્સો હોય કે પછી ભારતી ઠાકોરનો કિસ્સો હોય, નહીં કરવામાં આવે તો thakor samaj એ બહોળો સમુદાય ધરાવતો છે, ઉગ્ર બનશે અને વોટ ક્યાંક ને ક્યાંક વિધાનસભાની ચૂંટણીમાં તૂટી શકે તેવી શક્યતાઓ છે એવું લાગી રહ્યું છે.
ભારતી ઠાકોરનો હોય ચોક્કસથી ઉગ્ર ઉગ્ર જોવા મળશે ભાજપમાં. જી, ચોક્કસથી. અને જી,
હવે આ જે મુદ્દો છે ભારતી ઠાકોરનો, એ કયો નવો મોડ લેશે એ આવનાર સમય બતાવશે. કેમ એના ઘરે રેડ કરવામાં આવી, કેમ 12:30 વાગે રેડ કરવામાં આવી, કોના ઈશારે રેડ કરવામાં આવી છે, કેમ પેલી સ્ત્રી જેના બદન પર વસ્ત્ર નતા છતાં પણ એના કરગરી એને વસ્ત્ર પહેરવામાં ન આવે અને દરવાજા ખોલીને એના ઘરે કેમ જવામાં આવ્યું, એ બધી જ માહિતી અમે તમને આપતા રહીશું.
ચોક્કસથી. અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં સૌથી મોટો પ્રશ્ન પણ એ જોવા મળી રહ્યો છે કે 7 દિવસનું અલ્ટિમેટમ છે.
બિલકુલ.
હવે 7 દિવસમાં કોઈ કાર્યવાહી થાય છે કે કેમ, કે પછી ફરીથી ક્ષત્રિય thakor samaj ઉગ્ર જોવા મળશે? જેવી રીતે થોડા સમય પહેલા જ કોળી thakor samaj જે છે તે જબરજસ્ત ઉગ્ર જોવા મળ્યો હતો, પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેવી રીતે આ thakor samaj, ક્ષત્રિય thakor samaj ઉગ્ર જોવા મળે છે કે કેમ તે હાલમાં ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. તો ચોક્કસથી આવી નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહેજો Live24 News Gujarat. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો. જી, નમસ્કાર.
નમસ્કાર.